તો હેલો YouTube family, શું કહેશે તમારા નવા બ્લોગમાં? કેમ છો બધા? મજામાં બધા? જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મસ્ત ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો હે. આ મા ભાઈ લે, હવે કેવા ભૂકી ગયા?
એ ભાઈ હમણાં પૂગી ગયા.
એમ?
હા.
એ રમતમાં ધ્યાન લાગે. જો દાદા, આમાં અવિનાશભાઈ ને આવેલા છે. મારા પપ્પાએ જો શું બનાવ્યું બાપા?
સવાર સવાર વેલા.
સંભારો.
હા.
વાહ, ટમેટાનો જો સંભારો બની નાખ્યો છે મસ્ત. જમાવટ છે, સાફો તો પડશે. સંભારો બનાવ્યો છે ટમેટાનો.
સાવ સાવ ખાવ.
હમ?
લો.
લે હાલો ચાલો, નાખીને મસ્તીનો બનાવી નાખ્યો છે. તો ફેમિલી, અમારા રૂપા બેન તો છે કે અંદર રાંધે છે ને આ ભાઈ જાય બાર મોબાઈલ ઘુમાવી દે.
તો બીજું શું કામ હોય એમાં?
જે રોટલી શેડું.
મહેમાન તરીકે બોલાવે તો મહેમાન તરીકે રખાય.
તે અમાર બેન મહેમાન નહીં.
હા, તો એટલે જ એને ના હું કામ કરવા બેહાડી.
મારી બેન હા.
આમ બહાર અહીં બેહાડાય, તમારે હંધુ તાર કરીને રખાય અહીંયા.
અમાર બેન હા થઈ ગયા.
હે?
એ કે હું અહીંયા આવી તો આપણે બનાવવું પડે, રાંધવું પડે. તાર પટેલને કે આમ બહાર બેઠા.
તમે અગાઉ ફોન કરી દીધો હોય, રોટલાને, હા, રોટલી ને એવું બનાવવા મળવાનું, રોટલા બનાવવા મળવાનું એમ કીધું એટલે.
અહીંયા રોટલી શેડવા બેહે એમ. એટલે કાંઈ નહીં હો.
હા.
એવું કાંઈ હતું જ નહીં.
હું તો આવેલો છું.
આમાં બેન જો. હા.
તો હા, મહેમાન તરીકે આવીને બેહવાનું, તો આરામ જ કરવાનો.
અમે બેન સમજીને જો રોટલી ને એવું બધું રાંધવા માંડ્યા. હા, અહીં બેસી ગયા લ્યો.
હું મહેમાન છું.
હા, મહેમાન ગતિ કરાવશો એક ફેર તમને કરાવવાની. તો ફેમિલી, અત્યારે અમારા ઘરે છે કે ઘણા બધા મહેમાનો આવી ગયા છે. કીધું ને કોઈ એવું નહોતું કે આજે પાછું બધા છે કે ભેગા થઈ ગયા છે. જો.
Hi family.
વાહ.
પનીર ખાવા આવી ગયા છીએ.
વાહ.
પનીર અહીંયા આપણા શાંતિભાઈ ઘરે પનીર ખાવા આવી ગયા છીએ.
હા.
નેચવટથી ઠેઠથી.
હા, ઠેઠલી છે કે પનીર ખાવા આવ્યો સ્પેશિયલ.
પનીર ખાવા આવ્યા છીએ.
હા, અહીંયા જો અમારે સ્પેશિયલ પરવીનભાઈ આવી ગયા રસોઈયા.
પનીર ભાઈ અહીંયા પનીર ભાઈ બનાવે છે. તમે આવ એમ.
વાહ ભાઈ. હા.
હા, આપણો પનીર આખો એકવાર.
વાહ.
અને અહીંયા તાપ કરવા રાખ્યો.
હા, આ ભાઈ છે ને સ્પેશિયલ તાપ કરવા રાખેલા છે આપણે. આ બેનને છે ને બધી સબ્જી મોળવા રાખેલા છે, કારણ કે
અહીંયા જો આ પનીર.
સબ્જી મોળું.
હા, અહીંયા જો પનીર છે કે શું કરે?
અને સીણી નાખ્યું પનીર ને.
છીણી નાખ્યું.
હા, અને આ જો ને બટકા કરી નાખ્યા.
આ બટકા કરી નાખ્યું, જો.
એને સ્પેશિયલ છે કે બધી સાફ સફાઈ કરવા.
સાફ સફાઈ કરવાનું, કારણ કે છે ને સંદીપ, આપણે પનીરનું શાક બનાવીને તો જરીક પનીરનો ભૂકો કરીને બનાવેલો હોય ને, આમ ગ્રેવી બ્રેવી બધું જાડું થાય.
વાહ મોટા.
પનીર ભુરજી બને.
એવું હોય.
એમ હોય.
એટલે પનીર ભુરજી બને છે. પનીરનું શાક ને અમે તો પનીર ભુરજી બને છે.
હા હા.
તમે બધા ખાધું હોય તો કોમેન્ટ કરજો.
બરોબર.
એટલે બધાએ ખાધેલું જ હોય. ન ખાધું હોય ભાઈ કોમેન્ટ કરી દેજો, કાંઈ વાંધો નહીં.
આઈશા ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ. સોરી.
ખાધો એ કોમેન્ટ કરી દેજો એમ કીધું.
ન ખાધું હોય કાંઈ આવજો.
એ બરાબર.
જો બધા ભેગા થઈ ગયા મસ્તી ચાલતી હોય.
એટલે છે કે શાંતિ એ હું કે આ શાક નહીં ખાતું એમ, પરિણભાઈ બનાવેલું નહીં
હે હા
એટલે અમારો છે ને શાંતિભાઈ સ્પેશિયલ અમારો બનાવેલો છે ને નહીં ખાધો હોય એમ, કારણ કે અમારો છે
ખાતું એમ.
બરોબર.
ને આમાં બધું ઊંધું ઊંધું હોય એમ, ને આમાં છે ને અમારે કોમ્બો કરવાનો હોય શાકમાં, એટલે ત્યાં
હા હા બરોબર છે.
સમજવાની જરાક
હોટલમાં એવું ન મળે, એટલે આપણું સ્પેશિયલ શાક હોય.
હમ સ્પેશિયલ હોય એ સાચી વાત છે.
હા એમ ઘરના નવા નવા પ્રયોગ હોય.
એટલે
હા
આમાં કાંઈ ઘટે નહીં, આમાં ડાયરેક્ટ ખડી ઊભી રહે.
વાહ બરોબર છે. અમારે તો અરવિંદ જો અહીં આને છે કે બહુ પાવર બહુ આવે છે.
ઈ છે કે પાવર નહીં, ઈ છે કે આપણી રેખા હોય કે એને હળિયું કરે ઈ છે ને, એટલે એને શું કહેવાય તમે જરી કોમેન્ટમાં કહી દેજો, એવી રીતે હળી કરતા હોય એને કહેવાય હું, ઈ તમે ખાલી છે ને જરીક કોમેન્ટ
હા હા શું કે
બસ બધા બધા કમેન્ટ કરી દેજો શું કહેવાય
કરી દેજો.
હા એ હા હા હળિયું બહુ કરતા હોય.
એમ.
મારે બોલવું નહીં વધારે, નકર હું બોલી કે તો બે ખરાબ લાગશે, એટલે તમે કોમેન્ટ કરીને કહી દેજો શું કહેવાય એમ.
હા
આ ભાઈ નામ દો
એમ નહીં, આપણું ખાલી મોઢું જોઈને બધા કમેન્ટ કરજો કે હું સૌ નહીં, ખાલી કમેન્ટ કરી દેજો.
એમ
હા, આ ભાઈ કે એમ નહીં, આ ભાઈ કે ઈ સૌ કે પછી બીજો માણસ સૌ એમ ખાલી કમેન્ટ કરી દેજો.
એટલે તમે ભાઈ મારે હમું જોઈ લેજો એમ.
હા હા કમેન્ટ કરી દેજો, બધાએ કીધું ને બધાની કમેન્ટ કરજો, જોઈએ કેટલી કમેન્ટો આવે.
અમારે જગભાઈ બેઠા છે.
જેકભાઈ બેઠા છે, ભાઈ શું કરે છે?
બધા આ ભાઈને નામની કોમેન્ટ કરી નાખજો.
હા કોણ ઓળખે?
એને આજ પનીર ભુરજી ખવડાવવાની છે, કાંઈ કાંઈ નહીં, ભુરજી ખાવા આવેલા છે.
હા એમ અત્યારે કે ફેમિલી હા એક અહીં જો 3 થી 4 જણા બધા કે પનીરનું શાક બનાવે. એક ભાઈ જો અહીં બેસી ગયા એમને. હા બે કે મસ્તી કરવા મળે ઉષા નથી આવડે
મસ્ત એને ભાઈ ચલા દો, હું આને સમજાવું, હું કાંઈ સમજાવું તો
એને સમજાવો કે અહીં જો હવે ચાલુ થઈ ગયેલી. હા ભાઈ જો હે કે બિસ્કિટ ખાય છે.
ભાઈ સંગ
હમ હા
તો એને બિસ્કુટ ખાવું હું તો ખાવાનું દે, ઈ ને ખાવું ને ખાવું ને ખાવું.
હા એ ખાવું બરોબર છે.
હા કા
બધા જ અહીં બેઠા છે ને મારા પપ્પાને પિક્ચર કરી દીધું કે તે બહાર ખાટલે હુતા હુતા જોવે છે. તો ફેમિલી અમારા ઘરે છે કે પનીરનું ને એનું શાક બનતું તો શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. કમ્પ્લીટ થઈ ગયું કે બેન?
હા હા દેખાડું
હા દેખાડો. તો બધું તૈયારી કરી લીધું છે બધે માટે.
રોટલી, પછી મરચા ને પછી આ શાક પનીરનું.
હા હા જરો આ શાક મસ્તીનું પનીરનું શાક બની ગયું છે. હા હમ હજી તો મારા બા છે કે રોટલા બનાવે.
હા, પનીર શાક તો બનાવવું પડે તે.
એ આવડા કોઈને ખાવું ન લાગતું
કોઈ ના ખાવું.
ને એ ભૂખ લાગી કે કોઈને?
ભૂખ લાગી ભાઈ, હવે તમે આપો ખાવાનું આપો.
બધાને ભૂખ લાગે પણ ભાગ ન થાય કઈ ને.
પણ કરડી જાય છે.
કૂતરાને હળિયું નહીં કરવાનું, એ ન કરડે હો.
પણ તમે સાંજે અહીંયા કૂતરા કરડે રાખો, અમારે કેમ આવું અહીંયા?
તમે હળિયું કરો તો પછી કરડે. કૂતરા તો રહે.
શાંતિભાઈ આપણને બીક ન લાગે, પણ એ આ મહેમાન આપડા હોય ને એને બીક લાગે.
એવો તારો નો અપનાવે. મહેમાન એકચ્યુઅલીમાં મહેમાન કહેવાય અમે,
એલા ભાઈ ન કરડી જાય.
હા મહેમાન કહેવાય, લીન કરડી ગયું તો મોટા આપણે પછી ટીલી લાગી જાય, કાળી ટીલી લાગે, કારણ કે હાહરિયામાં જો કરડી ગયો, શું કરવું પછી?
એકચ્યુઅલીમાં મહેમાન કહેવાય અમે. આ લઈને કરડી જોઈ તો અમારે તો જવાનું અહીંયા સદભાવનામાં વરું હતી.
બરોબર છે. હા ભાઈ હવેથી ધ્યાન રાખશું, મહેમાન આવે કે એવા.
હાલ છે ને?
હા, એ બરોબર ધ્યાન રાખવી પડે આપણે શાંતિભાઈ, એને છે ને હાકલ લઈ લેવાની, બાંધ દેવાનું થાય છે, આપણે બીજું
હવે હવે બાંધી દેવું.
બા એને હાંકણનું કરો.
કઈ કરવાનું નહીં.
હાજો હાજો, આ ગમે એવા આવે કે એવા કૂતરાને તો ઓલો કરતા હોય.
ને વધારે ને વધારે કહેતા ને તો કૂતરા બગાડવા વાળો માણસ હોય ને તો ઈ કા ઈ ભાઈ જ એમ કહે, કારણ કે
હા, એ હાથ હાથ રમત કરાવતા હોય.
અમારે આને લઈને આ લઈને આને જેક ને કડી જાય તો હમણાં હું આવું પછી.
અમારે છે ને રોકીભાઈ છે ને એને બગાડી નાખ્યો, બોલો.
બગાડ નાખો ને, હવે રમત જ કરાવે એકલા.
હા, બગાડી નાખ્યો. જો
જો જો પછી કે કૂતરો કરડી જાય તો આ શું થાય?
આ આ છે ને સાહ લેવા આવે કે સાહ લેવા આવે ને એટલે આ અહીંયા જ રમતો કરેલો છે.
આમ હાથે કરીને કરડાવે. હા, એને જ કર્યો.
અમારે પાછું કઈ એવું કઈ ન, જો આપણે કઈ હળિયું ન કરે,
હા, એ ન કરે. જો એની કિને જાય એ પછી કૂતરા બગાડ નાખે ને વાઘે કે કૂતરાનો કાઢે.
પણ એ આવે પાછું હળિયું કરવા. બરોબર શાંતિભાઈ.
બરોબર છે ને?
હા, હવે છે ને ભૂખ લાગી જશે, હવે છે ને ભોજન લેવું છે. હા, ભોજન લેવું પડશે.
ભોજન લેવું છે. હાલો હાલો ખોલીએ હાલો.
ખાવતરા ગલી ખોલો હાલો.
મારા ફેમિલી છે કે અમારા નેવટ ઓલા મહેમાન આવે છે કે બહુ ઉતાવળ કરે.
એટલે ભાઈ અહીંયા ભૂખ લાગી 4 વાગે.
પણ ભૂખ લાગી લે તો બધા
તો આ
બે વર્ષથી ભૂખ આવેલા હે, ન્યા
એ આઈને બેઠા.
પણ તમે વાણામાં આપો ત્યાં એ રેવટથી ને આવ્યો.
વર્ષથી.
કાલે આવ્યો.
આ જો ભાણામાં દેવાનું ચાલુ જ છે. જો તો ફેમિલી મસ્તીનું હે કે પનીરનું શાક બની ગયું છે, રોટલા રોટલી બધા જો બે ગયા.
આ મહેમાનને બહુ ભૂખ લાગેલી હતી પેલા તો.
હા, મહેમાન બહુ ઉતાવળ કરતા.
હાય ફેમિલી, આપણે બાકાજી કે બોલાવવા માંડ્યા છીએ.
હા
તો ખાઈ લે પછી વહીવટ કરી કાંઈક.
વાંધો નહીં, હાલો.
શાંતિભાઈ લે, એ લપકા મારે
લગભગ અમારે પીન હલ્લી જાય કારો કારો.
એવું થાય. નાયરો છે ને મરસું છે હો બસું.
હા એમ
હા, પનીર ને રોટલી ને રોટલો નહીં, મરસું રીતે.
મરસું હતે છે.
દૂધ છે ને દૂધ
હા દૂધે છે, તમારે હાથું જ છે.
સ્પેશિયલ.
અમે છે ને મહેમાન અમારે ઘેર આવે ને તો અમારે ઘેરે ગમે માલ ન દેવા દેતો હોય ને તો અમે ગમે એને બેસા તો લઈ આવી, પણ મહેમાનને દૂધ ખવડાવ્યું, ખવડાવવું જ પડે.
દૂધ તો ખવડાવવું પડે, ખવડાવવું પડે બરાબર. ફેમિલી હવે બધા વાળું કરે છે તો આપણે વાળું કરી લઈએ. તો ફેમિલી અત્યારે વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. બધા જો ખાટલામાં શું તો બધા કે ફોનમાં ઘુમાડવાનું ચાલુ કરી દીધું છે.
બધાને છે ને મોટા ભાઈ અત્યારે ખબર જ હોય, કારણ કે ખાઈ પીને ને બધાના હાથમાં ફોન જ હોય, ફોન જ હોય
હા ફોન જ હોય ને. હા બરોબર છે. જો બધાના હાથમાં, હા બધાના હાથમાં હો, પણ ઓલા બે બેઠી એના હાથમાં છે.
બધાના હાથમાં હોય એમ.
કોઈ ફોન વગરનું બાકી નહીં. એવું છે, થોડીક વાર હવે કરી. તો ફેમિલી આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખીએ અને આશા રાખી કે તમને આજનો વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલી વાર આવીએ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી જરૂર કરી દેજો. ફરી મળશે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.